પારડી તીઘરાના દીપકકુમાર દેસાઈને મુંબઈ કાંદીવલી ખાતે અભિનેત્રી પ્રીતિ ઝાંગિયાનીના હસ્તે નેશનલ ઇમ્પેક્ટ એવોર્ડથી સન્માનિત કરાયા. સાહિત્ય ક્ષેત્રે અત્યાર સુધી દીપકકુમાર દેસાઈને બારમો એવોર્ડ પ્રાપ્ત થતા અનાવિલ સમાજ અને જિલ્લાનું ગૌરવ વધાર્યું. મુંબઈ કાંદીવલી રઘુલીલા મોલના બેન્ક્વેટ હોલમાં નેશનલ ઇમ્પેક્ટ એવોર્ડ બે હજાર ચોવીસનું એકત્રીસ માર્ચ રવિવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ સમારોહમાં મોહબ્બતે ફેમના ફિલ્મ સ્ટાર અમિતાભ બચ્ચન, શાહરૂખ ખાન સાથે કામ કરનાર પ્રખ્યાત અભિનેત્રી પ્રીતિ ઝાંગિયાનીના હસ્તે પારડી તાલુકાના તીઘરા ગામના દીપકકુમાર ગુલાબભાઈ દેસાઈને સાહિત્ય ક્ષેત્રે નેશનલ ઇમ્પેક્ટ એવોર્ડ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. અભિનેત્રી પ્રીતિ ઝાંગિયાની બોલિવૂડની અનેક ફિલ્મોમાં એક્ટરો સાથે કામ કરી ચૂકી છે. આ એવોર્ડ સમારોહના આયોજક રામકુમાર પાલ અને મુંબઈ રફતાર ચેનલના શૈલેષ પટેલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જુદી જુદી શ્રેણીઓમાં ચાલીસ જેટલા નામાંકિત વ્યક્તિઓને નેશનલ ઇમ્પેક્ટ એવોર્ડ બે હજાર ચોવીસથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પારડીના તીઘરા ગામના દીપકકુમાર દેસાઈને આ સાથે બારમો એવોર્ડ પ્રાપ્ત થતા અનાવિલ સમાજ અને વલસાડ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. દીપકકુમાર દેસાઈને નેશનલ ઇમ્પેક્ટ એવોર્ડ એનાયત થતા આયોજક રામકુમાર પાલ, શૈલેષ પટેલ, ગૌ ભારત ભારતીના અધ્યક્ષ એડિટર સંજય અમાનનો દીપકકુમાર દેસાઈએ આભાર વ્યક્ત કર્યો હતો.
Shri Deepak Desai. Shri Deepak Desai. Next awardee for the day is Pari Vishwakarma. Pari Vishwakarma.
સૌથી પહેલાં હું સંકલ્પ ન્યૂઝનો ઘણો જ આભાર માનું છું કે તેમણે મારા દરેક એવોર્ડનો પ્રસારણ કર્યું છે અને મને પ્રોત્સાહિત કર્યો છે. એ બદલ આ ચેનલનો હું ખૂબ જ આભારી છું. અને તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના દિને શ્રી રામકુમાર પાલ તેમજ મુંબઈ રફતાર ચેનલના શ્રી શૈલેષ પટેલ દ્વારા કાંદીવલી ખાતે, બોરીવલી કાંદીવલી ખાતે રઘુલીલા મોલમાં આવેલ બેન્ક્વેટ હોલમાં નેશનલ ઇમ્પેક્ટ એવોર્ડનું આયોજન, એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એ એવોર્ડ સમારોહમાં મને બોલિવૂડની પ્રખ્યાત અભિનેત્રી મોહબ્બતે ફેમ પ્રીતિ ઝિંગિયાની દ્વારા આ એવોર્ડ, સાહિત્ય ખાતે, સાહિત્ય માટેનો એવોર્ડ મને પ્રાપ્ત, એમના હસ્તે પ્રાપ્ત થયો છે. આ આ આ એવોર્ડ સાથે મને આ બારમો એવોર્ડ છે અને તે બદલ હું ઘણો જ આનંદ વ્યક્ત કરું છું. અને મુંબઈની સેલિબ્રિટીઓ દ્વારા સંકલ્પ ન્યૂઝના ઘણા જ ઘણી પ્રશંસા પ્રશંસા કરવામાં આવી છે. હું શ્રી રામકુમાર પાલ તેમજ મુંબઈ રફતાર ચેનલના શ્રી શૈલેષ પટેલ તેમજ ગો ભારત ભારતીના અધ્યક્ષ એડિટર શ્રી સંજય મંજેનો ખૂબ જ આભારી છું અને તેમને પ્રત્યે શુભકામનાઓ વ્યક્ત કરું છું. અને આ એવોર્ડ જ્યારે મને મળ્યો, પ્રાપ્ત થયો, ત્યારે ઘણી સેલિબ્રિટીઓ દ્વારા સંકલ્પ ન્યૂઝના સંકલ્પ ન્યૂઝની પ્રશંસા પ્રશંસા થઈ છે અને તેમણે ઘણી ખુશી વ્યક્ત કરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.